રાતથી જ પોલીસ અને વહીવટીતંત્રે ઇતિહાસનું સૌથી મોટું ડિમોલેશન કાર્ય કર્યું હતું, જેમાં 102 હેક્ટર સરકારી જમીનમાં ખડકાયેલા 9 ક્લસ્ટરમાં આવેલ મસ્જિદો તથા 45 પાકા મકાનો દૂર કરવામાં આવ્યા હતા. આ ડિમોલેશનની કામગીરી માટે અને દબાણકારોએ પોતાના માલ સામાનોને સ્થાનાંતરિત કરવા માટે 15 ટ્રેક્ટર તેમજ ડિમોલેશન માટે 58 જેસીબી, 4 હિટાચી, 2 હાઇડ્રોલિક, 5 ડમ્પર, 2 એમ્બ્યુલન્સ અને 3 ફાયર ફાઇટરનો તૈયાર રાખવામાં આવી હતી અને ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા.
છેલ્લા 2 દિવસથી ગીર સોમનાથ જિલ્લાનું સૌથી મોટું ડિમોલેશન સોમનાથ મંદિર અને સર્કિટ હાઉસ પાછળ કરવામાં આવ્યું છે. 58 જેસીબી તૈનાત કરીને સમગ્ર વિસ્તારને તણાવમુક્ત કરવામાં આવ્યો છે અને તમામ બાંધકામના કાટમાળને યુદ્ધના ધોરણે દૂર કરવામાં આવ્યો છે. હાલમાં એસપી, કલેક્ટર સતત સ્થળ પર કામગીરી કરી રહ્યા છે અને હવે દબાણ મુક્ત વિસ્તારમાં ફેન્સિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવતા અંદાજે 100 એકર જમીનમાં 320 કરોડનું નુકસાન થયું છે. છેલ્લા 2 દિવસથી આ વિસ્તારના તમામ રસ્તાઓ પર કડક પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે અને અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સોમનાથ મંદિર પાસે સરકારી જમીન ઉપર ખડકાયેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે રાતથી જ પોલીસ અને વહીવટી તંત્રએ ઇતિહાસનું સૌથી મોટું ડિમોલિશન કર્યું હતું, જેમાં 102 હેક્ટર સરકારી જમીનમાં ખડકાયેલા 9 ક્લસ્ટરમાં આવેલ મસ્જિદો તથા 45 પાકા મકાનો દૂર કરવામાં આવ્યા હતા. આ ડિમોલિશનની કામગીરી માટે અને દબાણકારોએ પોતાના માલ સામાનનો સ્થળાંતરિત કરવા માટે 15 ટ્રેક્ટર તેમજ ડિમોલિશન માટે 58 જેસીબી, 4 હિટાચી, 2 હાઇડ્રોલિક, 5 ડમ્પર, 2 એમ્બ્યુલન્સ અને 3 ફાયર ફાઇટરોને તૈનાત રાખવામાં આવી હતી અને ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. ત્યારે દબાણો દૂર કરવામાં આવેલ જગ્યા ઉપર ફેન્સિંગ કામગીરી હાથ ધરવામાં આવી હતી, તેમજ તે સ્થળે રહેલ કાટમાળને દૂર કરવાનું અને ઉપરાંત પ્રભાસ ડીવાયએસપીના નેજા હેઠળ શહેરમાં પોલીસ પેટ્રોલિંગ કરવામાં આવેલું હતું. જોકે હાલમાં ભારતીય દંડ સંહિતાની કલમ 163ની અમલવારી હાલમાં શરૂ રાખવામાં આવેલ છે. જોકે ભીડિયા અને પાટણ તરફ આવતો રોડ રસ્તાઓ બંધ રાખવામાં આવેલ છે.
15 दिन में खाली ना होने से हमारे तहसीलदार ने अपनी टीम के साथ जितने भी ये एनक्रोचर्स थे उनको साथ में रख के पूरा हमने पंचनामा करवाया और उनको समझाया कि भाई 24 घंटे में ये जगह खाली करनी है। उस पंचनामे उनका सिग्नेचर भी हमने लिया हुआ है। उसके बाद भी इन्होंने खाली नहीं किया, उसकी वजह से 28 तारीख सुबह 5:30 बजे हमने ये डिमोलिशन स्टार्ट किया और हमने ये काम पूरा कर दिया है। पूरा ये एरिया खाली हो गया है, डेब्रिज भी निकाल दी है। अब जो आप 1 घंटे का काम हमारा बाकी है वो खाली लेवलिंग का है, उसका ही है। उसके बाद ये टायर फेंसिंग भी पूरी हो जाएगी और ये संपूर्ण प्रक्रिया है पूरी हो जाएगी।
તોડી પાડવામાં આવેલ ગીર સોમનાથના મંદિર પાછળના વિસ્તારમાં હવે ફેન્સિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, તેમજ તે સ્થળે રહેલ કાટમાળને દૂર કરવાનું અને ઉપરાંત પ્રભાસ ડીવાયએસપીના નેજા હેઠળ શહેરમાં પોલીસ પેટ્રોલિંગ કરવામાં આવેલ હતું. જો કે હાલમાં ભારતીય દંડ સંહિતાની કલમ 163ની અમલવારી હાલમાં શરૂ રાખવામાં આવેલ છે.
જોકે ભીડિયા અને પાટણ તરફ આવતો રોડ રસ્તાઓ બંધ રાખવામાં આવેલા છે.
જાગૃતિ માટે એક પત્રિકા વિતરણ કરવામાં આવી છે અને નવરાત્રી દરમિયાન દરેક ગરબા આયોજકો દરેક ખેલૈયાઓને કુમકુમ તિલક, માતાજીની પ્રસાદી અને આવતા લોકો પર ગૌમૂત્રનો છંટકાવ કરવામાં આવે તેવી અપીલ કરાઈ છે. આતંકવાદનું નવું સ્વરૂપ એટલે કે લવ જિહાદને જાહેરમાં લાવી ઉઘાડા પાડવા જાગૃતતાનું અભિયાન શરૂ કરાઈ હતી.
હાલ અત્યારે jamnagar સહિત સમગ્ર દેશ અને ગુજરાતમાં લવ જિહાદને લઈ અનેક કિસ્સાઓ સામે આવે છે. ત્યારે નવરાત્રી આવી રહી છે, જેને લઈ ગુજરાતના અનેક જિલ્લાઓમાં લવ જિહાદને લઈ જાગૃતતા ચલાવાઈ રહી છે. ત્યારે હિન્દુ સેનાએ પણ jamnagarમાં હિન્દુ સેના દ્વારા નવરાત્રીમાં લવ જિહાદની જાગૃતતા માટે અને નવરાત્રીમાં વિધર્મીઓને પ્રવેશવા પર પ્રતિબંધ લગાવવામાં આવે તેવો ગરબી સંચાલકોને સંદેશો પહોંચાડતો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં jamnagarના ડીકેવી સર્કલ પાસે મુખ્ય વિસ્તારમાં આવતા જતા લોકોને લવ જેહાદ જાગૃતિ અર્થે પત્રિકા વિતરણ કરવામાં આવી હતી અને લોકોને આ બાબતે સમજાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં હિન્દુ સેના દ્વારા 1000થી વધારે પત્રિકા વિતરણ કરી લોકોને જાગૃત કર્યા હતા. વધુમાં સમગ્ર ગુજરાતના લગભગ જિલ્લાઓમાં ગરબા આયોજકોને ગરબાની અંદર આવતા લોકોને ખેલૈયાના આઈડી પ્રૂફ તપાસવા, વિધર્મીને ગરબામાં આવતા પર પ્રતિબંધ મૂકવો તેમજ આવતા લોકોને કપાળે કંકુનું તિલક, માથા પર ગૌમૂત્રનો છંટકાવ અને માતાજીની પ્રસાદી ખાસ આપવા તેવી અપીલ કરી હતી. અને ગુજરાતમાં ગરબા આયોજકોને હિન્દુ સેના દ્વારા ખુલ્લી ચેતવણી આપવામાં આવી હતી કે રાસ ગરબાઓની અંદર ગાયકો, મ્યુઝિક પાર્ટીઓ, ઇલેક્ટ્રિક મંડપ સર્વિસ, સિક્યુરિટી સહિતના કામો બધા હિન્દુઓને જ આપવા, અન્યથા કોઈ પણ અણછાજતા બનાવ બનશે તો તમામ જવાબદારી ગરબા સંચાલકોની અને આયોજકોની રહેશે તેવી ગર્ભિત ચેતવણી હિન્દુ સેનાએ આપી હતી.
ગણપતિ ઉત્સવ ગયા, ગણપતિમાં હિન્દુઓએ જભા કુર્તી સાથે પૂજા કરી, સાથે મુસ્લિમો જોડાણા, માથા પર ટોપી અને પાયજામો પહેરીને આરતી કરીને એકતાનું નાટક કર્યું. એ જ મુસ્લિમો જ્યારે નવરાત્રિ આવી રહી છે, નવરાત્રિમાં જીન્સના પેન્ટ અને ટી શર્ટ પહેરી અને બહેનોને લાણી આપે છે, ગિફ્ટ આપે છે. આપણી ભોળીવાળી બહેનો અને આપણી દીકરીઓ લવ જેહાદનો શિકાર બને છે. એટલે જ સંચાલકોને, ગુજરાતના સંચાલકોને સંદેશો આજે jamnagarના ડીકેવી કોલેજે પત્રિકા વિતરણ કરી લવ જેહાદ શું છે જાણો લવ જેહાદને, એ પત્રિકા દ્વારા સંદેશો આપીએ છીએ. અને મીડિયાના માધ્યમથી ગુજરાતના સંચાલકોને કહેવા માગીએ છીએ કે આવતી નવરાત્રિ દરમિયાન આપણા જે કોઈ લોકો આવે એમનું આઈડેન્ટિટી કાર્ડ ચેક કરે, માથા પર કુમકુમનું તિલક કરે, ગૌમૂત્રનો છંટકાવ કરે અને માતાજીની પ્રસાદી આપે, પછી જ નવરાત્રિમાં પ્રવેશ આપે. વિધર્મીને નવરાત્રિમાં પ્રવેશ ન આપે એવી હિન્દુ સેના વિનંતી કરે છે.
આતંકવાદનું નવું સ્વરૂપ એટલે કે લવ જિહાદીને જાહેરમાં લાવી ઉઘાડા પાડવા જાગૃતતા અભિયાનની શરૂઆત કરી છે. આ કાર્યક્રમ દરમિયાન ગુજરાત હિન્દુ સેના અધ્યક્ષ પ્રતિક ભટ્ટ, અશોકભાઈ સોલંકી સહિત જિલ્લા યુવા ઉપપ્રમુખ સહિતના અનેક હિન્દુ સેના સૈનિકો લવ જિહાદ જાગૃતિ અભિયાનમાં જોડાયા હતા.
બેરેજમાંથી સતત લાખો ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે પૂર્વી ચંપારણ જિલ્લાના ઘણા વિસ્તારો હવે પૂરની ચપેટમાં છે. પૂરની તસવીર જિલ્લાના સરહદી વિસ્તાર ગોરહર નાવીની છે, જ્યાં બે ગામો વચ્ચેનો સંપર્ક માર્ગ બંધ કરી દેવામાં આવ્યો છે. રસ્તા પર પાણી ખૂબ જ ઝડપથી વહી રહ્યું છે, જેના કારણે બંને ગામના લોકોએ બે છેડેથી ઘેરાયેલા છે.
નેપાળમાં સતત વરસાદ પડી રહ્યો છે, જેના કારણે સામાન્ય જનજીવન ખરાબ રીતે પ્રભાવિત થયું છે. નદીઓમાં પણ ઉછાળો જોવા મળી રહ્યો છે. અહીંના પૂરની આગાહી વિભાગે દેશના વિવિધ ભાગોમાં પૂરની ચેતવણી જારી કરી છે. ભારે વરસાદ બાદ વિવિધ નદીઓના જળસ્તરમાં સતત વધારો થશે અને લોકોને સાવચેતી રાખવા માટે કહેવામાં આવ્યું છે. મળતી માહિતી અનુસાર મુખ્ય અસરગ્રસ્ત વિસ્તારોમાં અરુણ બેસિન, સંખુવા સભા જિલ્લો થી બાણગંગા, કપિલવસ્તુ જિલ્લો સુધીની નદીઓ વહેતી રહેશે. આ ઉપરાંત દૂધકોશી, સંકોશી, બાગમતી, નારાયણી, ટીનાઈ અને તેમની ઉપનદીઓના જળસ્તરમાં પણ વધારો થતો રહેશે. નેપાળમાં મુશળધાર વરસાદને કારણે રસ્તાઓ અને મકાનો ખરાબ રીતે ડૂબી ગયા હતા. અરુણ બેસિનથી બાણગંગા બેસિન સુધીની નદીઓ માટે આગામી 24 કલાક માટે ગંભીર પૂરની ચેતવણી જારી કરવામાં આવી છે. આ પ્રદેશમાં દેખરેખ હેઠળની લગભગ તમામ નદીઓએ ચેતવણીના સ્તરને વટાવી દીધું છે, જેમાં ઘણી ગંભીર જોખમી સ્તરોની નજીક છે. વિભાગે કહ્યું કે સનાકોશી અને બાગમતી નદીઓ પહેલાથી જ ખતરાના નિશાનથી ઉપર છે, તેમનું સતત સ્તર વધતું જાય છે. તે જ સમયે અરુણ, દૂધકોશી, નારાયણી, તિનાઈ અને બાણગંગા નદીઓ પણ ચેતવણીની મર્યાદાને વટાવી ગઈ છે અને વધી રહી છે.
ahmedabad શહેરમાં છેલ્લા કેટલાક દિવસમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે પ્રશ્નો ઊભા થાય છે, જેમાં ખાસ કરીને ahmedabad શહેરની કર્ણાવતી ક્લબ પાસે 40 લાખની લૂંટ થઈ તે પણ હજી ભેદ ઉકેલાયો નથી. ત્યારે ચાણક્યપુરીમાં આવેલી શિવા માર્કેટ એપાર્ટમેન્ટમાં મોડી રાત્રે સોસાયટીના ચેરમેન દારૂ અંગે ઠપકો આપતા ટપોરીઓએ હથિયારો સાથે ઘૂસી ગયા હતા અને આતંક મચાવ્યો હતો, તેમજ પથ્થરમારો કરતા લોકો ભયમાં મુકાઈ ગયા હતા. આ સમગ્ર બનાવના સીસીટીવી અને વિડીયો સામે આવ્યા છે. હાલ પોલીસે ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે, પરંતુ જ્યારે આ ઘટના બની ત્યારે રીતસર સોસાયટીના રહીશો ફફડી રહ્યા હતા.
ahmedabadમાં સોલા પાસે આવેલા ચાણક્યપુરીના શિવમ આર્કેડ એપાર્ટમેન્ટમાં મોડી રાતે B205 નંબરના ફ્લેટમાં કેટલાક લોકો શંકાસ્પદ હાલતમાં બહાર આવી રહ્યા હતા. જ્યારે તેમને જોઈને સોસાયટીના ચેરમેને તેમને રોક્યા અને તેમને પૂછતા તેઓ ઉશ્કેરાયા હતા અને ત્યાંથી જતા રહ્યા હતા. થોડી વાર બાદ ઉશ્કેરાયેલા શખ્સો પાછા આવ્યા ત્યારે તેમની સાથે તલવારો અને ધોકા જેવી વસ્તુઓ હતી. તેમણે બેફામ આતંક મચાવ્યો અને પથ્થરમારો કર્યો હતો, તેમજ તોડફોડ પણ કરી હતી. આ સમગ્ર આતંક ચાલી રહ્યો હતો તેમાં સોસાયટીના એક રહીશને ઈજા પણ પહોંચી હોવાનું સામે આવી રહ્યું છે. પોલીસ આવતા ટપોરીઓ ભાગી ગયા હતા. બધું ચાલી રહ્યું હતું ત્યારે સોસાયટીના રહીશોએ ફ્લેટની અંદર જઈને તપાસ કરતા સોસાયટીમાં આ ફ્લેટની અંદર દારૂ અને બિયરનો જથ્થો મળી આવ્યો હતો. આ સમગ્ર મામલે થોડા સમય બાદ પોલીસ આવી અને આ ટપોરીઓ ત્યાંથી ભાગી ગયા હતા. હાલ પોલીસે આ ધમાલ કરનાર યુવકો સામે ગુનો નોંધ્યો છે, પરંતુ મોડી રાતે બનેલી ઘટનાને કારણે સોસાયટીમાં હજી પણ ડરનો માહોલ છે. સોસાયટીમાં ઝઘડો થયો હતો અને 205 પંકજ પટેલનો ફ્લેટ છે. અજાણ્યા લોકોને જોઈને ચેરમેને પૂછપરછ કરી હતી, જે બાદ ઝઘડો થયો હતો. ફ્લેટમાંથી 12 બોટલ દારૂની મળી આવી છે, જેમાં દારૂનો કેસ અલગથી નોંધાવવામાં આવ્યો છે. દારૂના કેસમાં 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને હત્યાનો પ્રયાસ, રાયોટિંગની પણ અલગ ફરિયાદ કરવામાં આવી છે, જેમાં 2 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. કંટ્રોલ રૂમમાં 8:08 અને 8:16 તથા 8:20 ફોન આવ્યા હતા. પોલીસને જાણ થતાં જ પોલીસ 8:22 પહોંચી હતી. આરોપી રવિ પટેલ પર અગાઉ પણ 3 પ્રોહિબિશનની ફરિયાદ નોંધાઈ ચૂકી છે. ફ્લેટ દરરોજના 700 રૂપિયા લેખે ભાડે આપવામાં આવ્યો હતો અને કુલ 15 લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી છે.
जो सोसाइटी के चेयरमैन थे उन्होंने कुछ अजान इसमों से पूछताछ किया कि एक फ्लैट B205 में कौन रहता है, तो इस बाबत रिलेटेड झगड़ा हुआ और ये 15 लोग तलवार और ये लेकर सोसाइटी पे आ गए। उन्होंने बहुत हंगामा किया वहाँ पर और तलवार से डैमेज किया और एक इसम को मारने की कोशिश भी करी, वो बच गए। और सीसीटीवी रूम और सीसीटीवी कैमरा और कांच तोड़फोड़ करी और उसमें डैमेज किया हुआ। अभी उस फ्लैट में 12 बोतल का इंग्लिश दारू मिला है, तो प्रोहिबिशन का केस दाखिल किया है। प्रोहिबिशन में हमने 3 अटक करे हैं और 2 बाकी दूसरे केस में जो मारामारी और झगड़ा हुआ है उसमें अटेम्प्ट टू मर्डर का केस और अपने राइटिंग का केस और जीपी एक्ट 135 में केस दाखिल।
કડાના ડેમ સતત ઓવરફ્લો થઈ રહ્યો છે, ત્યારે ઉપરવાસમાંથી ભારે માત્રામાં પાણીની આવક થતા ડેમનું રૂલ લેવલ જાળવવા માટે 75,000 ક્યુસેક પાણી મહી નદીમાં છોડવામાં આવતા નદી હાલ બંને કાંઠે વહેતી થઈ છે, જેથી કાંઠા વિસ્તારના 5 જિલ્લાના 235 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે.
મહીસાગર જિલ્લામાં આવેલ કડાણા ડેમમાં ઉપરવાસ રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં ભારે વરસાદના કારણે સતત પાણીની આવક થઈ રહી છે. ઉપરવાસમાં સતત વરસાદ વરસતા કડાણા ડેમની જળ સપાટીમાં વધારો નોંધાયો છે, જેના કારણે ડેમનું રૂલ લેવલ જાળવવા માટે ડેમના 10 ગેટ 3 ફૂટ સુધી ખોલીને 75,000 ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવતા મહીસાગર નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. ડેમમાં હાલ 1,26,690 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેની સાથે ડેમનું લેવલ 418.7 ફૂટે પહોંચ્યું છે, જ્યારે ડેમનું કુલ લેવલ 419 ફૂટ છે. ત્યારે હજી આગામી સમય પાણીની આવકમાં વધારો થશે તો તબક્કાવાર વધુ 1 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવશે.
કડાણા ડેમમાંથી પાણી છોડવામાં આવતા મહીસાગર નદીમાં ઘોડાપૂર આવ્યું છે, જેથી કાંઠા વિસ્તારના મહીસાગર, પંચમહાલ, વડોદરા, ખેડા અને આણંદના મળી કુલ 235 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. તેમજ લોકોને નદી કાંઠે ન જવા માટે સૂચના આપવામાં આવી છે.
રાજ્યના ત્રીજા નંબરના સૌથી મોટા કડાણા ડેમ કે જે સતત ઓવરફ્લો થઈ રહ્યો છે. આપને દ્રશ્ય બતાવીશ કે કડાણા ડેમ જે છે તેના 10 ગેટ ખોલી અને 75,000 ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવી રહ્યું છે. હાલ આપ જોઈ શકો છો, નદી બંને કાંઠે વહેતી થઈ છે, ત્યારે કાંઠા વિસ્તારના જે ગામો છે તે ગામોને એલર્ટ કરવામાં આવે છે. મહીસાગર, વડોદરા, ખેડા, આણંદ, પંચમહાલ, આમ 5 જે જિલ્લાના 235 જેટલા જે ગામો છે તે ગામોને તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવે છે. કડાણા ડેમમાં ઉપરવાસમાંથી સતત પાણીની આવક થવાના કારણે કડાણા ડેમનું જે રૂલ લેવલ છે તે મેન્ટેન કરવા માટે પ્રશાસન દ્વારા હાલ મહીસાગર નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. ત્યારે જે ડેમના એક્ઝિક્યુટિવ એન્જિનિયર છે હિતેશભાઈ કટારા, તે આપણી સાથે જોડાય છે, તેમની સાથે વાત કરીશું. જી સર, કેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે અને કેટલા ગામોને એલર્ટ કરવામાં આવે છે અને આગામી સમયમાં પાણી છોડવામાં આવશે કેમ?
વાત કરતા કડાણા ડેમમાં જે હવામાન વિભાગની જે આગાહી હતી તેને ધ્યાને ગત 2 દિવસોમાં ઉપરવાસમાં કરાયા વરસાદને કારણે જે માહી સાગરમાંથી 1 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું, પ્લસ અનાપ નદીમાંથી બી આપણે 50,000 ક્યુસેક જેટલી પાણીની આવક નોંધાઈ ગઈ હતી. તેને ધ્યાને લઈને ગઈકાલે રાત્રે આપણે મેક્સિમમ 1,46,000 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું હતું. તેની સામે આપણને આવક થઈ હતી 1,60,000 ક્યુસેક જેટલી આવક થઈ હતી. પરંતુ ક્રમશઃ જેમ જેમ આવકમાં ઘટાડો થતો ગયો તેમ સવારે 50,000 ક્યુસેક જેટલી આવક થતી હતી ત્યારે આપણે આવકમાં ઘટાડો કર્યો હતો. પરંતુ અત્યારે હાલમાં કડાણા ડેમમાં પાણીની આવક 1,26,000 ક્યુસેક જેટલી નોંધાઈ હતી. તેની સામે આપણે 75 ક્યુસેકની આવક કરી રહ્યા છે, જે મેઇન સ્પિલોના ટોટલ 10 ગેટ 3 ફૂટ જેટલા ખોલવામાં આવેલા છે. પ્લસ હાઇડ્રો દ્વારા બી આપણે 20,400 ક્યુસેક જેટલું પાણી છોડી રહ્યા છે. એટલે ટોટલ મળીને 75,000 ક્યુસેક જેટલી પાણીની આવક કરી રહ્યા છે. તેને ધ્યાને લઈને કડાણાના ડેમના જે ડાઉનસ્ટ્રીમમાં જિલ્લાઓ છે, જેવા કે મહીસાગર છે, પંચમહાલ, ખેડા, આણંદ અને બરોડા, ટોટલ 235 જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. હવે પણ ઉપરાંત ચાલો કે જે કડાણા ડેમના ઉપરમાં જે રિવર ગોજિંગ સ્ટેશન છે પાસેથી રનઅપમાં, તો ત્યાંથી પાણીની આવકમાં જો વધારો થતો જોવા મળશે તો ત્યારબાદ અહીંયાથી મેક્સિમમ 1 લાખ ક્યુસેક જેટલું પાણી છોડાઈની સંભાવના રહેલી છે.
તો આ હતા કડાણા ડેમના એક્ઝિક્યુટિવ એન્જિનિયર કે જેઓ જણાવી રહ્યા છે કે ડેમમાં સતત પાણીની આવક વધી રહી છે, ત્યારે જો પાણીની
વડોદરામાં રવિવારના રોજ એક કલાકમાં 3 ઇંચ જેટલો વરસાદ ભારે ગાજવીજ સાથે વરસતા વડોદરા શહેરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. ભારે વરસાદને પગલે શહેરના નવા બજાર, રાવપુરાની દુકાનો તેમજ આવા જવા રોડ વિસ્તારમાં કેટલીક સોસાયટીના ઘરોમાં પાણી ભરાયા હતા. દિવસ દરમિયાન ભારે વરસાદને પગલે વિશ્વામિત્રી નદીનું જળસ્તર સતત વધતા શહેરીજનોમાં ચિંતા વધી હતી.
તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારના લોકોને સલામત સ્થળે ખસી જવા સૂચના અપાઈ હતી.
વડોદરામાં ફરી પૂર સર્જાય તેવી સ્થિતિ નિર્માણ પામી હતી. તંત્ર દ્વારા એનડીઆરએફની ટુકડીઓ તૈનાત રાખવામાં આવી હતી. જોકે સાંજ થતાં વરસાદે વિરામ લેતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો, પરંતુ રાત થતાં જ આજવા સરોવરમાંથી પાણી છોડવામાં આવશે તેવી અફવા બજાર ગરમ થતાં લોકો ચિંતામાં મુકાયા હતા. જોકે તંત્ર દ્વારા લોકો જે સમજવામાં આવ્યા હતા કે હાલ આજવા પ્રતાપપુરામાંથી પાણી છોડવામાં આવશે નહીં, જેથી ખોટી અફવાઓ પર ધ્યાન આપવું નહીં અને રવિવારના રોજ ધોધમાર વરસાદના કારણે વડોદરા શહેર મહાનગરપાલિકા વિસ્તારમાં આવતી તમામ શાળા કોલેજોમાં સોમવારના રોજ રજા જાહેર કરવામાં આવી હતી. હાલ વડોદરામાં વરસાદે વિરામ લેતા પૂરનું સંકટ ટળ્યું છે. વરસાદને પગલે સોમવારે સવારે વિશ્વામિત્રીની સપાટી 25.3 ફૂટે પહોંચી હતી, જ્યારે તેની ભયજનક સપાટી 26 ફૂટ છે. તેમજ આજવા ડેમની સપાટી વધીને 213.30 ફૂટે પહોંચી હતી. આજવા ડેમની ભયજનક સપાટી 214 ફૂટ છે. આજવા સરોવર અને પ્રતાપપુરા ડેમના દરવાજા હજી બંધ છે. જોકે ગત રાત્રિથી જ વરસાદે વિરામ લેતા વડોદરામાં પૂરનું સંકટ ટળ્યું છે. વડોદરા પર 2 મહિનામાં ત્રીજી વાર પૂરનું સંકટ મંડરાયું છે. વિશ્વામિત્રી નદીની સપાટી ભયજનક સપાટીથી 1 ફૂટ જ દૂર છે. હાલ વિશ્વામિત્રીની સપાટી વધીને 25 ફૂટે પહોંચી છે, ત્યારે ભયજનક સપાટી 26 ફૂટ છે. કાલાઘોડા બ્રિજની જળ સપાટી 25 ફૂટે પહોંચતા ફરી પૂરનું સંકટ તોળાયું છે. ધીમે ધીમે નદીની સપાટી વધી રહી છે અને વિશ્વામિત્રી નદીનું જળસ્તર સ્થિર થયું છે.
રાજકોટમાં છેલ્લા દોઢેક મહિનાથી રોગચાળો વકરી રહ્યો છે, જેમાં સતત છઠ્ઠા સપ્તાહે ડેન્ગ્યુના 20થી વધુ કેસ નોંધાતા છેલ્લા દોઢ મહિનામાં ડેન્ગ્યુના 145 કરતા વધારે દર્દીઓ નોંધાઈ ચૂક્યા છે. છેલ્લા સપ્તાહમાં મનપાના ચોપડે ડેન્ગ્યુના વધુ 32 દર્દીઓ નોંધાતા ચાલુ વર્ષે ડેન્ગ્યુના 222 દર્દીઓ નોંધાયા છે. ઉપરાંત ટાઇફોઇડ તાવના 4 અને કમળાના 2 સહિત વિવિધ રોગોના 2079 દર્દીઓ નોંધાતા આરોગ્ય વિભાગ દોડતું થયું છે, જેમાં ડેન્ગ્યુના ભયમાં કોઈ ઘટાડો ન થતા ફોગિંગ સહિતની કામગીરી વધુ ઝડપથી કરવામાં આવી રહી છે.
વરસાદી સિઝન ચાલુ છે ત્યારે સમગ્ર ગુજરાતમાં ક્યાંક ધોધમાર તો ક્યાંક છૂટો છવાયો વરસાદ પડતો હોય છે, જેને લઈ લોકોમાં પણ ખુશીનો માહોલ જોવા મળે છે. પણ આ વરસાદ વચ્ચે ઘરની છતમાં, ઘરમાં રાખેલ ભંગાર જેવી અનેક વસ્તુઓમાં વરસાદી પાણી ભરાતું હોય છે, જેથી આ ભરાયેલ વરસાદી પાણીમાં પાણીના પૂરા, નાના નાના બેક્ટેરિયા, માખી, મચ્છર જેવા જીવજંતુઓનો ઉપદ્રવ થતો રહે છે. આથી રોગચાળો ફાટી નીકળે છે. ત્યારે rajkot ખાતે પણ પાણીજન્ય રોગચાળાએ માથું ઉચક્યું હતું.
જી, ગત સપ્તાહે જે છે એ આઈએચઆઈપી rajkot મહાનગરપાલિકાના જે આરોગ્ય કેન્દ્ર ઉપરાંત પીકેએચ અને પીડીયુમાં જે વાહકજન્ય રોગો અને રોગચાળાના જે આંકડા નોંધાય છે એ મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે મેલેરિયા અને ચિકનગુનિયાના કોઈ પણ કેસ છે એ નોંધાયેલા નથી, પરંતુ ડેન્ગ્યુમાં જે છે 32 જેટલા કેસીસ છે એ નોંધાયેલા છે. આ ઉપરાંત શરદી, ઉધરસ અને તાવના જે છે વાત કરીએ તો 1800 જેટલા કેસીસ છે નોંધાયેલા છે. ઝાડા ઉલટીના જે છે એ 230 જેટલા કેસીસ છે નોંધાયેલા છે, જ્યારે ટાઇફોઇડના 4 અને જોન્ડિસના જે છે એ 2 કેસ નોંધાયેલા છે, જ્યારે કોલેરાનો એક પણ કેસ છે ગત સપ્તાહે નોંધાયેલો નથી.
હાલ રાજ્ય સરકાર તરફથી મળતી સૂચનાઓ મુજબ rajkot શહેર આંખમાં ફોગિંગની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. તેમજ આરોગ્ય વિભાગના ચેકિંગ દરમિયાન મોટી બિલ્ડિંગોની બાંધકામ સાઇટ ઉપર પણ જો પાણી ભર્યા જોવા મળશે તો બાંધકામ સાઇટના જવાબદારો સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
જે વેસ્ટમાંથી બેસ્ટ બનાવી આત્મનિર્ભર બની છે, સાથે ઘરનું કામ કરી અદ્દન કમાણી કરી રહ્યા છે.
મહિલાઓ હવે ઘરના કામકાજ પરવાડી બેસી નથી રહેતી, પરંતુ હવે પતિને ઘર ખર્ચમાં મદદ કરી રહી છે. જી હા, હિંમતનગર તાલુકાનું તખ્તગઢ ગામ કે જ્યાં વિવિધ પ્રકારના મહિલાઓના ગ્રુપ બન્યા છે અને મહિલાઓ વિવિધ પ્રકારની કામગીરી કરી આવક ઊભી કરી રહ્યા છે. ત્યારે નવરાત્રીના આડે હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે આ તખ્તગઢ કંપા ગામની મહિલાઓ ઘરકામ પરવારીને વેસ્ટમાંથી બેસ્ટ બનાવી રહી છે. જેમ કે આ મહિલાઓ જૂની સાડીમાંથી અવનવી પ્રકારની કામગીરી કરીને ચણિયાચોળી, લેંગા, પર્સ, પગ લૂછણિયા સહિતની સામગ્રી વેચાણ કરે છે અને ઘરનો ખર્ચ પણ મહિલાઓ ઉઠાવી રહી છે.
અને અમારા ગામમાં ઘણા સખી મંડળ ચાલુ છે. મારા સખી મંડળનું નામ લક્ષ્મીનારાયણ સખી મંડળ છે અને હું વેસ્ટમાંથી બેસ્ટ બનાવું છું. અત્યારે હાલ નવરાત્રિની સિઝન ચાલુ છે, તો જૂની સાડીમાંથી ચણિયાચોળી બનાવી અને વેસ્ટ કાપડ હોય મોટા એનામાંથી હું ચણિયાચોળી બનાવી અને વેચાણ કરું છું. અને બજાર કરતાં હું સસ્તા ભાવે ચણિયાચોળી આપું છું. અને આવી રીતના અમે આત્મનિર્ભર બનીએ છીએ અને અમારા ઘરને મદદરૂપ થઈએ છીએ. અને આમાં મારા પતિનો પણ ફૂલ સપોર્ટ છે.
વેસ્ટમાંથી બેસ્ટ એટલે જે જૂની સાડી અથવા કેટલાક જૂના કપડાં એકત્રિત કરી એને આ ગામની મહિલાઓ નવીન આકાર આપે છે. જેમ કે પર્સ બનાવે છે, તો આ ઉપરાંત નવરાત્રિમાં ઉપયોગી વસ્ત્રો બનાવી રહ્યા છે, જેના થકી મહિલાઓ અવનવી પ્રકારની કામગીરી કરી વેસ્ટમાંથી બેસ્ટ બનાવી રહ્યા છે. હાલ તો નવરાત્રિની સિઝન છે, ત્યારે વિવિધ પ્રકારની ચણિયાચોળી સહિત વિવિધ ડ્રેસ સહિતના કપડાઓ મહિલા બનાવી આપે છે અને જેના થકી મહિલાઓ ઘરનું કામકાજ પૂર્ણ કર્યા બાદ બાળકોની સાર સંભાળ રાખી આ પ્રકારની કામગીરી કરીને પરિવારનું ગુજરાન મહિલાઓ ચલાવી રહી છે.
અમે સખી મંડળમાં ઘણી બધી બહેનો જોડાયેલી છે. અમારા સખી મંડળનું નામ રિદ્ધિ સિદ્ધિ સખી મંડળ છે. અમે બધી બહેનો અત્યારે નવરાત્રિની સિઝન ચાલુ છે તે અમે ઘાઘરાઓ બનાવીએ છીએ. બજારમાં જે ઘાઘરાઓ 2000 રૂપિયામાં મળતા હોય છે તે 500થી 1000ની અંદર અમે વેચીએ છીએ, જેના લીધે અમારા પરિવારનો અમે મદદરૂપ પૈસેથી આર્થિક રીતે મદદરૂપ થઈએ છીએ.
આમ તો સરકાર દ્વારા વિવિધ પ્રકારની સબસિડી આપી મહિલાઓને આત્મનિર્ભર કરવા માટેના પ્રયાસો હાથ ધરાયા છે. આ ગામની મહિલાઓ પહેલેથી જ આત્મનિર્ભર બની ઘર ખર્ચમાં મદદ કરી રહી છે.
કોર્પોરેટર વસરામ સાગઠિયા અને કોમલબેન ભારાઈ સહિતનાઓએ શહેરના આજીમ ડેમ પાસે આવેલા ઢોર ડબ્બા ખાતે સરપ્રાઇઝ દરોડા પાડ્યો હતો, જેમાં 532ની કેપેસિટી હોવા છતાં 1045 પશુઓ રાખવામાં આવ્યા હતા. આ સાથે જ ભારે ગંદકી અને ઘાસ પણ અપૂરતું અપાતું હોવાનું સામે આવ્યું હતું. આ સાથે જ ઢોર ડબ્બા જાણે ગુનાહિત કૃત્ય આચરવામાં આવતું હોય તેમ મીડિયાને એન્ટ્રી આપવાની મનાઈ ફરમાવવામાં આવી હતી.
ભારત દેશમાં ગાયને માતા માનવામાં આવે છે અને ગાયનું પૂજન પણ કરવામાં આવે છે, પણ રાજકોટમાં ગાયોની હાલત દર્દનીય જોવા મળી છે. ત્યારે rajkot મનપા સંચાલિત ઢોર ડબ્બામાં છેલ્લા 3 મહિનામાં 756 જેટલા પશુઓના મોત થયા હતા. મહત્વની બાબત તો એ છે કે આ ઢોર ડબ્બાનું સંચાલન જીવદયા ટ્રસ્ટ ચલાવતું હતું, પણ થોડા દિવસો પહેલા જીવદયા ટ્રસ્ટના ટ્રસ્ટીઓ દ્વારા સંચાલન અમે નહીં સંભાળી શકીએ તેવી વેટરનરી વિભાગના અધિકારીને ટેલિફોનિક જાણ કરી હતી, ન કે લેખિત કે કોઈ બીજી રીતે. આથી સમગ્ર મામલો મીડિયામાં ઉઠતા વિરોધ પક્ષ દ્વારા અગાઉ મળેલ જનરલ બોર્ડ સવાલો ઉઠાવતા જે તે વિભાગના અધિકારીઓ તથા પદાધિકારીઓના પગપેટમાં ઘૂસી ગયા હતા. ત્યારે આજરોજ સવારના સમયે rajkot કોંગ્રેસના નેતા વશરામ સાગઠિયા સહિત કોંગ્રેસી કાર્યકરો દ્વારા ઢોરડબ્બાની મુલાકાત લેતા પણ 10 જેટલા પશુઓના મોત થયાનું સામે આવ્યું હતું.
rajkot મહાનગરપાલિકાના ભાજપના શાસકો દયા વિહોણા છે. આ દેશમાં હિન્દુઓ ગાયને માતા કહે છે, આપણે ગાયને માતા કહે છે. તમે પરિસ્થિતિ જોવા જાઓ, ભૂખે મરી ગઈ ગાયો, અને એ રીતે કોને કામ આપ્યું છે તો તમે વિચારો. જે જીવદયાનું નામ શરમ લાગે છે મને તો. જીવદયાના સંચાલન માટે સોંપ્યું છે. મોટા ઢોરને 20 કિલો દેવું પડે અને નાના ઢોરને 10 કિલો. એક પણ ઢોરને પૂરતું ખાવાનું મળતું નથી. જ્યારે માલધારી સમાજના ઘરેથી ઢોર પકડીને લઈ આવે છે, પૂરી દે છે, ત્યારે હુષ્ટપુષ્ટ હોય છે, સશક્ત હોય છે, અને એક મહિના પછી એ ઢોરને તમે જોવા જાઓ તો ભૂખે મરતા હોય છે.
આ તકે કોંગી નેતા વશરામ સાગઠિયા આ પશુઓના મોતનું કારણ અપૂરતો ખોરાક, પશુઓને ખાવા માટે આપવામાં આવતું પ્લાટમાં માટીની ભેળસેળ તેમજ બીમાર પશુઓની સમયસર સારવાર ન થવી અને 520 જેટલી ગાયોની કેપેસિટી વાળી જગ્યામાં 1000થી વધારે ગાયો રાખવા જેવા અનેક મુદ્દાઓ સાથે rajkot મનપાના અધિકારી તેમજ પદાધિકારીઓ પર કોંગી નેતા વશરામ સાગઠિયા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા.
પૂજારી સાથે કોઈ બાબતે બોલાચાલી થઈ હતી, જેનો ખાર રાખી દિનેશ ડોડિયા નામના વૃદ્ધે દ્વારા મંદિરના પૂજારીને 4-5 લાફા ઝીકી ગળું દબાવવામાં આવ્યું હતું. આમ ઘટનાના પગલે ગાંધીગ્રામ પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને હાલ ગાંધીગ્રામ પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજના આધારે વૃદ્ધ દિનેશ ડોડિયાની અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
રાજકોટમાં રોજબરોજ મારામારીની ઘટના સામે આવતી હોય છે, ત્યારે 2 દિવસ પહેલા રાજકોટના પારસ સોસાયટીમાં આવેલા ઓમકારેશ્વર મહાદેવના મંદિરના મહંતને એક વૃદ્ધ દ્વારા ઉપરા છાપરી 5-6 લાફા ઝીકતા સીસીટીવી સામે આવ્યા હતા. ત્યારે સમગ્ર મામલે તપાસ કરતા જાણવા મળ્યું હતું કે વૃદ્ધના પત્નીને મંદિરના પૂજારી સાથે કોઈ બાબતે બોલાચાલી થઈ હતી, જેનો ખાર રાખી દિનેશ ડોડિયા નામના વૃદ્ધ દ્વારા મંદિરના પૂજારીને 4-5 લાફા ઝીકી ગળું દબાવવામાં આવ્યું હતું. મળતા અહેવાલ પ્રમાણે આરોપીની પત્ની સાથે પૂજારીને થોડા દિવસો પહેલા બોલાચાલી થઈ હતી અને આરોપીની પત્ની સાથે હાલ ગોપાલના વાઘાની સામાન્ય બાબતે વિવાદ થયો હતો. આ બાબતનો ખાર રાખીને શખ્સે પૂજારીને લાફા ચોડી દીધા હતા. તો બીજી તરફ આ ઘટના મંદિરના સીસીટીવીમાં કેદ થઈ હતી. સોશિયલ મીડિયામાં સીસીટીવી ફૂટેજ વાયરલ થયા હતા અને આ મામલે પૂજારી કલ્પેશભાઈ શુક્લાએ ગાંધીગ્રામ પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજ અને સમગ્ર મામલાને ધ્યાનમાં રાખીને તપાસ હાથ ધરી છે. ઘટનાની સમગ્ર જાણ સ્થાનિક પોલીસને થતાં મંદિરના પૂજારી દ્વારા વૃદ્ધ દિનેશ ડોડિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. હાલ ગાંધીગ્રામ પોલીસ દ્વારા સીસીટીવીના આધારે વૃદ્ધ દિનેશ ડોડિયાની અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.